સુરતમાં દર વર્ષે જે શાકંભરી નવરાત્રી દરમિયાન માતાજીને સુરતના ભાગલ ખાતે આવેલ અંબાજી મંદિરમાં શાકભાજીનો શ્રૃંગાર કરવામાં આવે છે. તો આજ રોજ માતાજીને ખાસ વિવિધ પ્રકારના જે શાકભાજી હોય છે તેનો આજે માતાજીને શ્રૃંગાર કરવામાં આવેલો છે. તો આપણે ભક્તો પાસેથી જાણીએ કે માતાજીને શાકભાજીનો શ્રૃંગાર કેમ કરવામાં આવે છે અને શાકંભરી નવરાત્રીનું શું મહત્વ છે. આપનું નામ?
મારું નામ રાકેશભાઈ રંગરેજ છે અને હું 50 વર્ષથી આ મંદિરમાં સેવા આપું છું. ત્યારે માતાજીને અહીં કાચું શાક ધરાવીને માતાજીને શણગાર સજીને અત્યારે તમે જોઈ રહ્યા છો કે આખા શરીર પર માતાજીના શાકથી શણગાર સજેલો છે. આ શણગાર વર્ષમાં એક જ વખત થાય છે અને એ દર્શન કરવા માટે લોકો ક્યાંથી ક્યાંથી આવે છે કે માતાજીના શાકંભરીના દર્શન કરવા માટે. આપણું ભારતમાં આ એક જ સ્થાન એવું છે કે આ અંબાજીના સ્થાનમાં આપણે શાકંભરીના સ્વરૂપમાં દર્શન કરવામાં વર્ષમાં એક વખત કરાવીએ છીએ અને લોકો આ દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
આ શાકંભરી નવરાત્રી ક્યાંથી શરૂઆત થાય છે, કેટલા દિવસના હોય છે?
આ શાકંભરી નવરાત્રી 9 દિવસના જ આવે, પણ અત્યારે 8 દિવસ છે. એક આ કારણ કે બે વચ્ચે અગિયારસ આવી ગઈ ને બે પૂનમ, એટલે આઠમથી શરૂઆત થાય કે છેક તમારે છે પૂનમ સુધી આ માતાજીનો મહિમા છે નવરાત્રીનો. આ નવરાત્રી આઠમથી પૂનમ સુધી ચાલુ થાય.
માતાજીને વિવિધ શાકભાજીનો શૃંગાર કરવામાં આવે છે, એની પાછળનું જે મહત્વ શું, પરંપરા શું છે?
મહત્વ એ છે કે જ્યારે માતાજીએ શાકની ઉત્પત્તિ કરી ને સમગ્ર ત્રિલોકનું પોષણ કર્યું ત્યારે બધા દેવોએ તે વખતે માતાજીને પ્રાર્થના કરેલી કે માતાજી, જો તમારો આ જ મહિમા હોય તો જ્યારે પણ આ દિવસે તમે ઉત્પન્ન થયા હોય એ દિવસે અમને પણ તમને શાક અર્પણ કરવાની વૃત્તિ આપજો. ત્યારથી આ માતાજીનો મહિમા આ દેવો દ્વારા જ આ શાકંભરીની ઉત્પત્તિ થયેલી છે.
આપનું નામ?
આ મારું નામ રમેશ રાણા છે. હું દર વર્ષે અહીંયા માતાજીના એમાં સાલગીરી નિમિત્તે આવું છું.
ક્યાંથી આવો છો?
યુએસએથી, અને હું ન્યૂ જર્સીમાં રહું છું.
દર વર્ષે અહીંયા આવો છો, કેવી રીતે શ્રદ્ધા રાખીને આવો?
મને મારું જે કામ ધારું છે એ કામ બધા સફળ થાય છે.
કેટલા વર્ષથી અહીંયા આવો છો?
એ કેટલા છે, દર વર્ષે આવે છે કે 10 36 વર્ષથી હું ત્યાં છું વિશ્વમાં, ત્યારથી આજ સુધી હું આવું છું.
આ કયું મંદિર છે?
આ અંબાજી મંદિર છે. જ્યાં હું 12 વર્ષની નાની ઉંમરનો હતો ત્યાં મંદિરમાં આવું છું અને અહીંયા મંદિરમાં ચોથી પેઢી ચાલે છે.
સુરતનું જે આ પૌરાણિક ભાગલ ખાતે આવેલ જે અંબાજી મંદિર છે ત્યાં વર્ષોની પરંપરા મુજબ દર વર્ષે પોષ સુદ આઠમથી લઈને પોષ સુદ પૂનમ સુધી શાકંભરી નવરાત્રી મનાવવામાં આવે છે. તે દિવસ દરમિયાન અહીં માતાજીને એક દિવસ શાકભાજીનો શૃંગાર કરવામાં આવે છે. અહીં ભક્તો દૂર દૂરથી આવે છે, જેમાં એક ખાસ અમેરિકાથી પણ એક ભક્ત દર વર્ષે આ નવરાત્રીમાં માતાજીના દર્શન કરવા માટે અહીં આવતા હોય છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.